ઓય અમે એકલા એકલા એંડા ઉતારી ઉતારી કંટાળ્યા, એકલા એંડા એંડા ઉતારી કંટાળ્યા. ના ના કીધું તો લી ઓછો પાડો તમે તાર ઓછો પાડો. પેલા મેઠાભાઈ કીધું તું કે મજૂર કરતા આવજે કે એંડા ઉતરાવ તે પછીથી પાળા આવે કાપી નાખે સાહેબ.
તે
જુઓ પછી કાર પેલા કિયાય ટોલા પડ્યા છે માથામાં ટોલા પડ્યા છે તે
જઉં છું પણ માથું ઓળાઈને જાઉં.
હારી જુવારે
કદી જોઈ તી જુ મારા માથામાં?
તો આખો દાડા હું માથું છોડી બેસી જાય છે.
અઠવાડિયે તમે નો છો, મારે તો રોજ નાવા જોવો.
હારી માં નાતી છે અઠવાડિયે. હારો હારો પેલા ઈંડા ઉતરવાના પડ્યા છે હજી ખેતરમાં.
હારું,
પેલા કીધું તો મેઠાભાઈ કહી આવજે,
આ માથું ઓળાઈને જાઉં
ઊભી થા કિયાય ફટાફટ. પેલા એ કોમ કર.
તો માથોય ઓળાવા ના દે. હમણાં રાજમાં તો કદી તૈયાર ના થયો હરખો.
લુંકડીયું કેટલી પડી જાય હજી દવા લાવીને મારા સોટ બી થઈ રંડમો
આ રેડો જઈને કહી આવું.
નકરી પોચ ને કરે છે બધી.
આ જાઉં બાપા, આ મૂકીને જાઉં.
સામે લ્યો તા
ના
મારી હજી નાય શું બોલે છો ને, સારું કામ કર્યું એમ. અને પેલી પેલા પૈસા આલ્યા બંધવાના શું નીકળી જઈ ગઈ છે કરે? હા પાછલા દરવાજે ફરાર થઈ લાગે છે. હા જા
ઉષા, મૂકવા તો દે, વસ્તુ તો મૂકવા દે.
અહીં આઈ
તમારો તો ત્રાસ છે બોણો ને હરખું જીવવા નહીં દેતા.
પેલા પૈસા આલ્યા તા, પેલો આવ્યો તો રમણીયો.
ઓહો,
હારો હતો ને ફટાફટ બેઠા કઈ ના કે બરાબર ઈંડા ઉતરાવો તો એટલા ઉતરી જાય ફટાફટ. આવ ચા નહીં મેલવો કી પેલા જા હેડ.
ચા મેલ દઉં?
આ બધું લગડવાનું બગડવાનું પાણી ગરમ કર નાહવા માટે શીખર શું છે?
લે મેઠા હેડો કે હેડો, પછી 10 વાગ્યા નહીં, 10 વાગે હેતરમાં આવીને મજૂરીમાં હું શાલ લાવશો તમે તો?
અરે ભાઈ, આ તેલ બલ માથામાં નાખી દો.
ઓ તારી નહીં, આપણે કોઈ કન્યા જોવા જવાનું તેલ ને બેલ નાખો છો. હેડો, એ પાળીઓ બધવા જવાનું છે.
ઉભો રહો 2 મિનિટ. અરે આ જવાય છે, હું બૂટ પહેરેલું, મોજા પહેરેલું.
મારો ઓળશો કંપનીમાં નોકરી કરતો હોય એટલી બધી તૈયારીઓ કરે છે. હા, હેતરમાં મજૂરી લઈ જવાનો છે. અલ્યા સાલે એ તો સંપલ પે લ્યો કે
વાર થવાની છે યાર તમે.
10 વાગ્યા યાર હમણાં પછી તો એ પાછા આધાર સડી સડી દાડા તો
ચાલો ઉભા ઉભા, આપણે ઘડિયાળ રહી છે યાર.
ત્યાં મેં લોક સાર ઘડિયાળ નો બળિયાળ નો એ શું કરવી છે ઘડિયાળ યાર?
અરે ભાઈ, ટાઈમ જોતા ફોન મને.
આ મજૂરી કરવાની હોય મો ઘડિયાળનું બળિયાળનું શું કરવું છે? સારું છે કંપનીમાં નોકરી નહીં.
પેલો કરજો હરખું.
અલ્યા કેટલી વાર યાર?
2 મિનિટ યાર, હું વાત.
યા મને લાગે છે જી કલાક જેવું છે. આવું તો યાર આપણા ગામમાં પેલા સંદુલાલ માસ્તર છે ને આચાર્યમાં, તોય આટલું તૈયાર નહીં થતા. આ ઘડિયાળોના બળિયાળોના ખેતરમાં મજૂરો કરવા ઈ શું ઠાટ કરવાના આવે છે?
મારા જો ભાઈ સ્માર્ટ રહેવું પડે છે.
ઓ તારી
હા, કોઈને રહેવું હોય રાખ, ના રહેવું કોઈ ના. આપણે તો મોજીલા મજૂર છીએ, બોલાવા તો બોલાવા, ના બોલાવા તો કોઈ ના.
એમાં દાઢીમાં એ કઈ ઠેડો નહીં ફૂટવા દેતો નહીં. દાડા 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 તારે જવાની આવે છે.
70 થયો કોઈ ક્યાં કાર્ય 70 થયો કોઈ ક્યાં, હજી કોઈ ક્યાં 50 વર્ષનો છે.
ખરો ખરો ખરો.
હા, એ ખરું નહીં મારી વાત આપણો ભાઈ સેવું ભાઈ.
હા
જો હવે મને 150 રૂપિયા પોહાતા નહીં મજૂરી, બરાબર છે? હવે બહ કરો યાર.
અલ્યા ના હોય યાર, આખા ગામમાં દોઢ હાલે છે બધા.
હા, મજૂરી મફત કરવાની મારી.
મફત ચો કરી તો પૈસાથી કરવાની છો ના પાડી કયો.
ના, હું હમણાં પેલા ઈજો તો શોમાપાની મને ફટ લઈને 200 હોની હોની નોટો આલી દીધી મને ફટ લઈને ખાલી.
અલ્યા શું મોબાને પાલટી મોણસ છે, યોને ચાલે.
શા ના ભાઈ, એ ધંધો નહીં થાય હવે. એ બધા જમોના જ્યાં ડોળ હોના હોના એ મેં નહીં આવે યાર.
પણ તમે
મેઠાભા, લે હેડો કે પછી કાલનું જ કીધું એંડા ઉતારવા જવાનું, હેડો.
હા, પણ જો આઈને બેઠો છે શાનનો હજી તો શીખર
ભાભી મારા આવે છે.
ઓવા, પણ મેં કાલનું કીધું કે તમને
ભાભી ઘેર શીખર ચાય પીધી છે કે નહીં? મારા આઈને બેઠો છે સવારનો 7 વાગ્યાનો.
મારે પેલું કાલ પોણી વાળું છે કે એરંડા પાળીઓ બસવા લઈ જવાના.
તે પણ બે દાડા પછી તમે રાખો કે
ના, મારે એરંડા ભૂઈ પડી જાય.
અમારે માળો ગરીજી બધી.
બીજું મજૂર કરી લ્યો.
લેડો મેડમ, પણ કાલ કઈ જી હું તમને મુ
કાલ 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 હવે મારો આ માણસ ઘેર આવ્યો છે એટલે કાલે કહેજો ને વાઘુભાઈ.
આ તો મોજીલા મજૂર છે, જો જોઈ જ જોય.
તો નહીં ચાલે તમારે બે દાડા પછી
મારે એરંડા નમી જોય છે.
લેજી છે ગરમી લાગી છે.
એમ રાખો તા હેડો.
ઓ તારી, મારે એક તો 150 રૂપિયાનો ઓન મજૂરી લઈ જવાના છે ને મારે લોખવાનું જો કાઢ્યા.
150 રૂપિયા નહીં, 200 રૂપિયા આલવા આવો કે હું તો પેલા વાઘુભાઈ નહીં જઉં છું પછી.
હા હારું હેડો.
હા, નહીં પછી તો કોમ કરીને.
હા હા, 200 200.
હા, શું કીધું? શીશી બીશી લેવજો અંતરની, અંતરની શીશી.
હે હેડો હેડો.
કેટલા બોલાવા જઈ, કેટલા બોલાવા જઈ શીખર. વેલા બોલી આવ્યો તો ત્યાં નુયા આવે, એંડા બેંડા ઉતરી ગયા હોય. અરે છોકરી કઈ સાપીઓ બે રહી હતી કુ ના રે, તે પૂછ્યું આવો થા ચા
ના રે ના, એ તો પેલા ચેહબાની જ્યાં.
વેલા કઈ આવી હોત ને તો પેલા આપણે ઈંડા ઉતરવા આવ્યો હોત.
પણ કાલ કીધું તું દૂધ ભરાવા જી તાણ.
ગમે તેને કઈ આય મજૂર તો ખેતરમાં ઈંડા ઉતારવા, ગમે તે દુનિયા શેરામાંથી મજૂર લઈ આય.
અત્યારે મજૂર ચોહી લાવું? ના મળે ડોઆ મજ.
મારા નહીં જોવાનો, મારા નહીં જોવાનું, તને હવારો કીધેલું છે. અને ફટાફટ ખેતરમાં લઈને આય મજૂર. હે નથી
પણ અત્યારે મજૂર ચોહી લાવું? મેં બંનેવીને ફોન કરવા દે.
મારું બેટું મરસું વાટું છે ને, આ થોડી કોથમીર લઈ દઉં ને તો થોડુંક સારું થાય. મરસું કોઈ સદ કે નહીં લે, આટલી થોડી સોંટી દે દે બે તગો. વળી વળી કોણ? હલો.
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 બોલો.
એ મજામાં?
કોણ બોલ્યા?
તમા હાળી વળી ઓળખતાય નહીં.
નવા નંબર ઉપરથી ફોન કરો એટલે મને હાળી. બોલો બોલો, શું કરો છો? જય માતાજી.
ઓ જય માતાજી, શાંતિ કે?
બસ શાંતિ. આ થોડું ખેતરમાં આવ્યો તો.
ઓવો તમારી હેતર વળી ચો, તમે તો વેચી ના મારી જમીન બધી પીવામાં ને પીવામાં.
હારું વળી હડો ને, શું હતું કયો?
અરે કોઈ નહીં, અમાર વળી એક મજૂરની જરૂર હતી, કહું નવરા હોય તો આવો એંડાને ઉતારવા હાથે.
ઈંડા ઉતારવા હશે તે પછી હોભળો, હું તો આવું ઘેર નરવો જ બેઠેલો જ, પણ મારા હોજ સોટો પીવા જોવે છે તે પછી પોચ પછી હાલવા પડશે. હું તો આવું.
હવે તમે આવશો તો આપીશું જ ખરા કે મજૂર ના આપીએ તમને ના આપીએ, આપવા જ પડે કે.
હા, તો બરાબર, એ બંધાતો હોય તો આવું.
હો આવો તે.
સાચો?
હાચું હાચું.
હા, મેલો ચાલ હડો તા. લે હું આવું હડો.
એ હા.
હા, કોઈ મરસું બરસું ખાવું નહીં, ત્યાં જઈને ખાયું.
એ જો કપૂરજી તો ટ્રેક્ટર લઈ એંડા એ નાખવા આવી ગયા. અને અમારે તો પેલી કીધું તું લે કે ફટાફટ એંડા ઉતરે તે મજૂર કાઢ, મજૂર કાઢ. ઈવન તો કેટલા મોટા વાળા કરીને આયા છે એંડા નાખી નાખીને. મારાજી તો ઢગલું છે. તો આ કપૂરજી તો કેટલા સ્પીડ વાળા છે. બબે માળો લાવવી પડે, શું કરે, કિલોમીટર થી ઉતારીને આવવું પડે.
ડાયરેક્ટ જતા રહી.
વાઘુજી,
તું તો બોલે જ ના, તું તો બોલે જ ના. મારા હમો તો મને શરમ આવે છે. કાલ તાર ભાભી તને કીધું તું કે ઈંડા ઉતારવા આવજે તો શેમ ના પાડ્યું?
અરે વાઘુજી મારી વાત તો વાપરો તમે. આ હવારે શિખર ઘેર ચા પીવા રહ્યો હતો કે નહીં? મારા ઘેર આવીને હવારોનો 7 વાગે બેસી રહ્યો તો બોલો કે મારા એ હડો હડો કે આ મારે શું કરવાનું કેજો?
બસ શેહલા ને તું તાર બંગલા બોજ ચાલ,
એવું નહીં, હું કાલ આવ્યો હડો, ચિંતા કરશો
બંગલા બોજ તું તાર.
હું લઈ જાઉં.
હા હા, તે તને બંગલા બોજ ચાલ છે બેઠો.
હા હા,
મને તો બોલતો જ ના તું.
ભાઈ, એવું ના બોલે. હું તારે અહીંયા આવું છું નહીં, પણ આજ તો એને મેં ના કીધું કાલ આવી જાઉં હું,
તે તાર ભાભીએ કાલનું કીધેલું હતું.
પણ આ વાત થઈ એ ના ખબર પડી. કેટલા વખત કહેવાનું મારે?
કાલે આવશે, કાલે.
કાલ આવ્યો, કાલ જે કોમ હોય ને કહેજો. પાળીઓ બંધવાની હોય, એરંડા ઉતારવાના હોય, પોણી પાવાનું હોય, એરંડો જે કોમ હોય મને કહેજો, હું આવી ગયો બસ.
આવ ઘર ભરી આલો અને બંગલા બોજ જાઓ તમે તાર.
એટલે એવું નહીં વાઘુજી.
કશું વાંધો નહીં.
એટલે યાર હું તમને નતો કહેતો યાર ઘેર કે મારા વાઘુજીની જવાનું છે યાર, એ ભાભી કઈ જોતો યાર.
અલ્યા યાર, ઈ મો કોઈ એવું થોડું હોય, વાત કરો છો.
અરે યાર તમે મારો સંબંધ બગાડ્યો યાર. મારે રોજ એટલે મહિનામાં 25 દાડાથી રહી ના ખેતરમાં હું કોમ કરું છું યાર, અને તમારે તો 2 દાડા બોલાવવાનું મને યાર.
ઈ મો હના સંબંધ બગડી યાર, ઈ મજૂરી લેવાની છે ને આ મજૂરી લેવાની છે.
તમે 2 દાડા શેડી છો પછી કોઈ અમને બોલાવવાના છો. પેલું તો મારે રોજનું હતું.
અલ્યા બોલાવશું યાર.
અરે ચાલ મારા આઢો
લો આઈએ છે. એ તો ખેતર જાય છે કહું તમે. લો ખાટલો લાવો,
આવી જ જાઉં કે સ્પેશિયલ રિક્ષા કરીને લાવ્યો મારી માણીસો, સ્પેશિયલ રિક્ષા કરી.
ખાટલો લાવો આ
બે હક થાય હું લાવું બે સ્પેશિયલ રિક્ષા કરી પેલા કના કો છોકરા કો લેજે હેડજે મને આવે છે હેડ ને.
હવે લે ચા પીવો હતા. આ તૈયાર જ રહેશે તો કોઈ મોકલાવ ખેતરમાં.
ચાલા થોડો ચાલે સોટો.
પીવો કે વળી અસલ આદુ વાળો ચા બનાવ્યો ને.
આ બધું આપણે આ બધું સોફા આપણે તો પેલું મરી મસાલા વાળું હોય ને તો મજા આવે.
કાલથી મારી મસાલા વાળો ચા બનાવે તાણ બીજું હું.
શું છે મારે હાટું થયું?
ખેતર જ્યાં હેડો તમે ફટફટ પી ના ખેતરમાં હેડો. તે આપતા આવજો એમને ચા, પછી હું નાસ્તો ને લઈને આવું.
શું ચાલે
ખેતર જો લે લાવ રકા બે ધોઈ દો કોક વળી કોઈ કણ તો આપવા થાય કે.
લા? અરે અને સાડા વાળા
હો નેતાડા વાળા તમે તો બધા ખેતર જોયેલા, તમને શું કહેવાની જરૂર છે કે.
સારું હતું ને,
લે રકાબી લેતા તો કોક બીજું હોય જોડે વળી.
પણ હું કહું
હું આવું હમણાં નાસ્તો લઈને આવું, હાલ નાસ્તો નહીં મોકલાવું.
છું હું ચાલતા આવું પણ ખાલી 20 રૂપિયા લાવો કે હું વાટમાં થોડુંક.
હાવ ચાલતા હો જાઓ. પેલા મજૂરી તો કરો,
હા તો
કોમ કરો પછી આપો હમણાં 20 રૂપિયા 50 રૂપિયા જેટલા થતા હોય.
એ રૂપિયો અવરા નાચ નચાવે, એરંડા ઉતરાવે, એ ભૂખે રે મરાવે, એ આ રૂપિયો અવળા નાચ નચાવે.
બાપા,
એ
ઓ બાપા,
હું ચાલ્યા રખડો તમે ત્યાં રખડો.
હું રખડું છું.
આ તારા બાપાને મજૂરી કરાવો,
લાવજો 100 રૂપિયા લાવજો.
એક રૂપિયો નહીં. હેડ એંડા ઉતરાતા જોર આવે છે.
હવે તમે ઉતારો એટલું ઓછું છે, એ બધાનું કોમ છે ભાઈ.
હા તો રૂપિયા નહીં કોમ ના. હેડ ને કામ કર.
એ મારા ભોણિયાને હેરાન કરશો નહીં. હું લેવા બોલ બોલ કરો છો? હું આવી છું થોડો, ચિંતા કરશો નહીં.
અલ્યા ઓન વળી કને બોલાયા છે પાછા?
જો સાપી લો મારા ભોણિયાને હું કા બોલ બોલ કરો છો?
હાડું
હા હારું મજા
અલ્યા મજામાં
ભાઈ. હું હમણાં હાલ
તમને વળી કને બોલાયા?
મારા હાળીને ફોન કર્યો તો કે ઈંડા ઉતારવામાં કે તકલીફ પડે છે, તે કે આવો છે.
હા હા
હું આવ્યો, મને કે આ લ્યો સા લેતા જાઓ ને, કે હમણાં હું નાસ્તો ને એવું લઈને આવું છું. લાવો છે ફોટફોટ લાવો ના સા પીવો એટલે હું એ ઉતારું થોડો. હેડો.
ના ના ઉતારવા તો ઉતારું છે, મદદ કરાવવા આવ્યો છો?
હે ના
હા તો ઇનકર ઉપર ઉપર ખરાબ નાખ્યા.
હે ના ના
હવ
હું બોધ્યું છે આ ઊંચા શું કરી?
ઉપાડવાના તો પછી બધા ભેગા થઈને આપણે ઉતારીએ છીએ, પણ હાલ ઉતારીએ એટલી ગોર ઉપાડવાનું તો પછી રાખીએ મોડ.
આ પકડી હું છોડું.
ઉતરામ તો હું ફટ ફટ કોઈ વધારે મારો નહીં રહી.
હે
હવ તમે તાર ટીનિયા તાર મહાન બંજાર ના છો બધું
પણ આમ તો આપણે બધા ભેગા થઈને ઉપાડો ઉતાર.
ના આખું પોટલું બંજાર બીજા ઉતારને આલુ
બસ બસ ભણા
આ પતી ગયા, પતી ગયા.
આડું જેવું ચાલે છે પટી ગયા
મને અડધું કર્યું હતું.
નાખી જા કોઈ વધારે બધી ફોણું ફોણું છે.
ના આ તો વજન નહીં, આ હુકાશે.
ભોણા થોડું અડધું કરો, અડધું કરો.
હા,
મારે હવે કાચી કાયા થઈને મારા પગ આવી રહ્યા, થોડું અડધું અડધું ઉપાડીએ. હેડો થોડું અડધું કરો, થોડું અડધું કરો,
એવું માં નહીં ઉપડો,
અરે ઉપરા કે લે એ
પણ આ અડધું કરવાનું કે છે ને?
થોડું અડધું કરો તો હા
ફટાફટ પણ હું કોઈ સાર વધુ નહીં. પકડજે ભાઈ, પકડ.
ના અડધું કરે નહીં ઉપાડી હતું ખોટો એવો ને હમણાં. હા સળો તો પાછો ઉપાડી આપણો જ આવે.
બસ આવા દે, બીજા તો અંદર ઢગલું છે, અંદર ઢગલું છે બીજું.
બસ બીજા ઉમાં નાખજો બસ બસ બે ભાગ કરજો.
લાય બે ભેગું કટ.
પાડો તો મન ફાવ હારું.
હમણાં હું આ બંધવામાં તો લ્યા અમે તો હો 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 ટોપલી ટોપલા બજી કાઢ્યો છે બધું. કરવાજી કેવું છે?
હા બસ શાંતિ છે. અમારે હાડીને ફોન આવે મને કે ઈંડામાં ઉતરે છે મજૂર, મજૂર કે મરતો નહીં કે
ઉપર આવો હળો.
જલાવ બાબા થોડું રાગ રાગ જજો.
ના થાવ પેલા ખરા આમ તો હળો.
છે બાજુ છે બાજુ નાખવાના.
ઉપર છે
આમ આમ પેલું ખરું આમ દેખાય કાં તો હળો.
કાળામ નાખજો. આ પેલા બીજા ઢગલામ ના નાખો, આપણા ઢગલામ નાખજો આ બાજુ.
એ હા દેખાતો મારી માની જવું. હા એના કરતી ઈંડા તો રંગ કીધું તો સારું હતું.
બાપા કોણ હોય નાખી દો.
તારા માહો આયા છે, તારા માહાનો ગોણ કાઢી નાખો તો પોટલી મારવા આવ્યા છે, પણ મેળ આવ્યો તો માથા ટોલ પાડ દેવી છે. તું એ જા પેલી સાઈડ ઢગલા છે બધા, આ બાજુ લાવો હળો.
હા, 100 રૂપિયા તાલા
પૈસા બધા આલું નીકળવાનું કર નથી.
પૈસા પૈસા હાલતા મજૂરી કરાવી છે ખાલી.
ચાલ પોટલી પીવા નહીં મળતી કે દારૂ પીવા નહીં મળતો કે એટલે આ બધો ઓટો મારવા આવ્યા છે. ગોણ કાઢી નાખવો છે. તમે જુઓ ટોપલીઓ ઉપર ઉપર બધો બંધી બંધીને.
મારે માની શકો એક તો આ મારો હાટું ઓછું બધતો નહીં અને પોટલીના પૈસા હાલતો નહીં, નારે પોટલી ઉપરા ઉપરા કરે.
વજન તો નહીં લાગતો બનેવી?
ના ના મને વળી વજન લાગતો. હા
માપનું બોતવું તો કે બાપા
અરે મેં ઓનાથી ડબલ કીધું તું મારા હાટું કહું ખાલી બોધો બોધો, હું તો ખમતી પાલતી છું ઘણો, હું તો કોમ કહીને આવ્યો શેતીનો.
બીમાર ના પડો.
ના પડું ના, હું કંકોરો હમણાં હાલ ધોચું બગડે એવું છે. બસ ખાલી હોધે પોટલીના પીવા ના આવે ને ત્યાં. હા મને તો મહી નાખશે, મને લાગે છે મારા હાટું મને મહી નાખશે.
એ હાડું તે દાડાનો પૈણું પૈણું કરતો તો, એ હાડું તે દાડાનો પૈણું પૈણું કરતો તો.
બાપા
હા
આ પેલા હેઠા ઢગલી પડી રે લાવવાની છે.
ના મી જમે મેકવાની છે. વા ટોલ ફોડી ના હમણાં હાલ લાવવાની છે બધી.
પણ આ તો પેલા હેઠા વસી પડી તો હું પેલો નહીં છે કે આપણી છે.
વચ્ચે ઢગલા છે બધા, વચ્ચે ઢગલા કરે ઉતારી ઉતારી જા ફટાફટ. લે ફટાફટ પેલો દારૂ આવ્યો ત્યાં સુધી પટી જાય કે તને માથા ટોલ પડી જાય. પણ દારૂ આવ્યો છે ને ઉપર ઉપર બધું પટાઈ દી.
મામા હા તો હું રે ઢગલી લેતા હું તને.
ઓહો ફટાફટ લાવો હડો.
હા
એ આયા ત્યાં સુધી તા
ડોહા તમને શરમ આવક નહીં આવતી?
કેમ
આટલું બધું ઉપડાવે પેલો મોણો ઈ નહીં મરી જા.
હવે આયા તે ના પાડતા હતા કે એ તો બંધો કી મજબૂત છું, બંધો કી તાકત વાળો સીમ કે આતા એટલે બંધાયું છે.
પણ માપનું ઉપડાવાય, તમે જિંદગીમાં એટલું ઉપાડ્યું છે?
પણ એરા મજબૂત છે ને.
માપ
હા, મજબૂત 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 જ
જો ખાલી જો
બંધ રહો.
છે. તાર બોધો તે ઉતારવાનું રાખો,
તો નાસ્તો ભૂલી જઈ, પેલી ભેંસ છૂટી જતી ને જોડે મૂકીને આવતી રહી.
ચાલો બંધ ચાલો.
લ્યો વાળા
ઉતારવાનું રાખો, ખાલી પોટલ બંધવાનું રાખો.
અને ફોટી નહીં લાયા
ફોટી મેલી ને
એટલે ફોટી મગજ છે કે નહીં? ફોટી કોઈ મેલી ના કણ
એટલે હું કહું આનાથી બંધેલ છો કે
તાણ.
મજૂર નહીં હગાસ માપા બોલો કે. અને બને માપા માપા ઉપાડો, આપણો કોઈ નાહી નહીં જતું, ભલે આખો દાડો જતો આમાં.
મારા મારો ના છે એક કામ કરો,
હા,
હા
સાધુ પેલો કરંટ હાળો ઓછો પડે છે, 50 રૂપિયા જેવો લાવજો, થોડું પીતા આવું.
બપોરે આટલું પટાઈ જાવ, બપોરે પછી પાવું ધરે તો મને
તો કરંટ ઓછો ઉપાડવાની મજા આવે, ઈંડા ઉપાડવાની મજા.
તો મોરવાનું કાઢ્યું છે તો પાવું છું, તો ચિંતા કરો ના.
બાપા નાખી દીધું ઢગલું.
આવ આવ
તો ભણીને મોકલજો, લાયા હોય તો 50 રૂપિયા આલો.
માં હાલું છું. હેલો ફટાફટ
બે જણા થઈને ઉપાડાવતી ના, બહુ ના ઉપડાય મહાન.
ના
કોઈ માહો તો ખમતા જ.
કામ તો વાંધો નથી.
લે આટલું આ બંધો ને પાછળ પાછું પેલો ઢગલો બીજો છે, મારી થોડું બંધા તો
હે પેલ બાજુ હા પેલું પડે છે રે
આવ ઈ કણ ઢગલો પાછું બીજું બંધા તો
બંધેલો તો થોડું આમ તો કહું પડે.
ખબર કરતો તો, ખબર કરતો મજબૂત છે ને,
હે
ફણકો બણકો ના પડાવો, બને વે હાચવજો બાપા,
ખબર કરતો તો.
ના ના વાંધો
નકર કોમ કરવા આયા નિમિત્ત લઈશું.
લે ટીના તો ટીના પેલું બંધાવો, પેલું બંધાવો. હેલો આવ
હું કહું પૈસા પડ્યા હોય તો હાલે.
હાલું છું પાછું કા નાહી દો, નાહી દો છું.
એ બપોરે બપોરે નહીં
લે બપોર હાલું આટલું ફોટી લેતા વર્તા ચાલે હંગા દેજે.
અને ચા બા પીધો ને
હું કા જઉં પણ.
મારો બંધાવ રાખી હું ઢગલા
એટલું લઈને જવા દો કે વધારે તો ઉપડાવજો.
તું એ પણ ઢગલા ભેગો કર કર હેંડા હેંડા પૂરા કરવા આ રે બંધાવ પછી
બીજું દાંતરડું નહીં લાવે, હું આમ તો ઉતરાવત.
પેલા હેઠા પડી
એ ભરી લાયા નહીં, ઉગડો હુકા મંડ્યો.
કલાકન કલાક બેસી જાય છે, કલાકન કલાક આવું કરવા માંડ્યા વળી.
અલ્યા શેપટ શેપટ વાળા પગ થાય છે કે?
પણ શું ટેમ છો થાજી?
અરે મને ખબર છે નહીં થયો, પણ મને શું થાય ખબર છે? આ પછી ધૂળ મારો ને તો બધું વાટિયા પડી જાય છે એટલે પહેરવા હારા.
ઓ તારી જો ધૂળમાં બંગલાના હવાદ કરે છે. લે હેડો.
અલ્યા ભાઈ મને ખબર છે હજી અડધો કલાક વાર છે, આવું શું કોઈ નહીં જતો રહું કોઈ તાણ.
આવું ના હોય પણ તમે અડધો કલાક ને અડધો કલાક તો બેસી જો છો યાર.
અરે યાર આ પેલી ઓળ નખતા નખતા મને કોઈ પોણીએ પાઈ છે તમે યાર.
લે પોણી લાવે છે પેલી
લાવે છે લાવે છે, 4 કલાકથી પોણી મગાવું છે.
બાર ના છે ને અગા તો ના છો કીધું
હે હો મજામાં? હું ઓયથી તમારે કોટલપુરથી.
ઓળખો હા,
ઓળખો ના પડે.
કોટલપુરથી અમારે વાઘોજીને હાટું થયું, વાઘોજીને હાટું થયું.
હોટલપુર છે. હા હો હો, મજા મજા.
મજામાં? હા ઈવન ઈંડા ઉતરતા હતા કે એ ઈવન ડોશી મારા હાડી થઈ તે ટેકો કરાવવા આવ્યો.
ઓ ટેકો કરાવવા આયા. ના ના બરોબર.
વાતો કરાવો કે યાર,
હા
હું સાંભળો કે
વાતો કરાવો.
હા, તમારે તો એમ કઈ ટેમ જતો રાખ.
એવું નહીં, પૂછો એમ કે માહિતી લો એમ કહું છું હું.
તમે કોઈને જ છો કે ગમના છો?
ઓયના છીએ.
આટલામાં શું મળશે?
હા,
મળશે આટલામાં શું સોટો મળશે એમ કહું.
એટલે સુખવટ કરો, ખૂબ મળશે મળશે પીવાને.
પીવું છે?
ઓહો,
હો પીવામાં તો આ પેલું હમું સાપરું દેખાય કે આ કોજીમાં એ કણ હાલે છે, કોજીમાં નોમ છે.
આ પેલો હમણાં આપણે
એ ગોળી મેલેલી જ છે.
હા,
હા,
પૈસા સારું નહીં પણ કોમ ના કરતા. મારે હાડું હમણાં હાલવાની કીધા છે, મારે પણ હારા પૈસા નહીં. તો મારે હાડું કે હમણાં હું હાલું તે હાલ હારું મારે પીવું શકે તે ના હોય તમે 50 રૂપિયા હાલજો, પછી હું હાલે ને મારે હાડું એટલે તમને હાલ દઉં છું,
મારા પાસે તો જોતી હોય, હું જવાની મજૂરી આવ્યો છું.
પાછા હાલ દઉં છું.
પસા તમને આલી તમે કદાચ પાછા ના આવ્યો, તમે બહાર ગોમ ના યાર.
હમ ના ના, એ હાડું નીકળ ખેતરમાં હું ઈંડા જ ઉતારા, પોટલે જ ઉપાડું છું.
એક કોમ કરો, પછા તો આલું, આ પોટલી હોય મેલતા તમે પેલી પોટલી પીતા હો.
હા હા
હા હા, સરસ.
લ્યો પસા તો એમાં
હા, સાચું પૈસા
બીજા આલુ પચા.
હું આવું છું. મારી માની છો પૈસા તો આવ્યા
શું હા,
આપણું નામનું કરવું છે, પાછો આવશે તો પોટલી લઈ જા, ના પડી રહે. એ તમે કોમ વાળો ને અલ્યા, એ બધું પાછું પાવડો પકડજો યાર.
પણ છે એવું ભાઈ, આવા
આમાં 20 મિનિટ રહી છે.
પૈસા આલી આલી ને કોઈ મજૂરી કરા ના. 50 રૂપિયામાં 150 રૂપિયાના તો એરંડા છે યાર.
મારા બેટા આવા ના આવા બીજા બે પોટલ લેવાળા આવ્યો ને તો એક થોડો મારો મન નીકળી ગયો. લે આપણા મજૂરી વાળો કહો.
2 મિનિટ હો, મને પરસ્યો પેલું મૂકી દે. હરખું બંધુ ને તડકાથી
લે શોખ તું કંપની નોકરી જતો રહી યાર.
એમ નહીં લે, મને તડકોથી પછી મોઢું કાળું થઈ જાય ભાઈ.
ઓ પેલું મફલક લાવી દો, બધવાનું હોય ભરાવાના આવે છે ને.
એટલે કાલ મારે જવાનું છે, રૂમાલ બંધીને જવાનું છું.
તમે કોમ વાળો ફટોફટ.
એ માર વળગી દેખાતી નહીં, દેખાતી નહીં માર.
પણ કાચું છે હજુ.
કાઠું નહીં, ગોટકો કાઠો થઈ ગયો છે, કાપી નાખ.
આ ચોમ અમે તો કદી ઉતારી જ ના હોય.
મારો બેટો શિકાર તારા વગર આવો ફટાફટ આ કાઠી મારો થઈ જજો, ઢગલા કમાર રાખો ખોડી ખોડી ફટાફટ. હા,
તમને એકલો ના જ આવડે નહીં ખેતી કરતા તો.
એ કે માર રવિ જ ના જોવા.
હા, બધું ઉતારી દો કાચું ને પાકું.
કાચું પાકું નહીં, કાઠું કાઠું ઉતારો.
હા, અમને તો જોવામાં આવડતું જ નહીં હોય, તમને એકલો ના જ આવડે, તમે શીખવાડશો બધું.
અને શિકાર તારો બનેવી છે ભાઈ, જોલી કેટલા રેતા બનેવી?
બાપડા થાકી જાય તમાર વળી એમ છે, પણ
ફટાફટ આબાન ખબર નહીં પડતી.
તમે વળી ઓછું ઓછું ઉપડાવતા હોય તો મોણા ફટફટ આવે.
અમારા ન તો પીવાના બના ભયો રે માધરો દારૂ મેઘ. અરે માને છોકરો મારો હાઢો કહું છું કે હવારોનો પોટલો ઉપરા ઉપરા કઈ ખાલે 50 રૂપિયા લે, 50 રૂપિયા લે. કોઈ ના કોઈ ને પસાનો પીધો. મારે માણે છોકર શકન બટલી લે તને કી નાખી ના ના.
હા હા, વજનમાં છે.
એ ભાઈ, ઓ ભાઈ, ચાલો છે લ્યા. હા, આ બાજુ, આ બાજુ.
જે આ બાજુ કે માર પાછળ કંકોડો લેવો ભોરે હવે જાય.
કશું સોનું છે લ્યા? હા, સોનું છે?
તારા કોમ
અલ્યા આ વાઘુજી, તમારા એંડા કોક આ ભાઈ સાથે, આ કાકો સાથે આ ઢોળી કાઢે છે.
જા કોઈ છે હમણાં તારો દાઢું ને બાઢું ખેંચી લ્યો હમણાં.
ઓ વાઘુજી, હા કા જઈ
જાય જઈને ક્યાં, જઈને ક્યાં નહીં વાપરું જા જાય જઈને ક્યાં નહીં વાપરું.
આઈ જઈને કી આવું છું. હા કા, તારા ગુડા ભાઈ ને ખવડાવું.
હા ગુડા માઈ હમણાં સોરી મેલ્યો હમણાં હાલ હમણાં
એ તો હાલત કી આવું છું. વાજ્યા કે ના હમણાં ઊંચો કઈને પસાડે હાલ હમણાં ઈંડો મોવ તને હેલો હતી કિયા.
કોને પસાર હેડો
હા કા, હા કા, કિયા ઉતાર તું. હા, ઓછું નહીં એટલે અલ્યા રવા દે ને કે હમણાં વાઘુજીની કિયા તો સોડિયો પડી જાય. હા કા, હા ખા, કિયા તું મને માથે પડે ને. હા કા.
ના કેમ એમ તો એંડાની પોટલી વેચીને પીધો રે મધરો દારૂ રોમે કે છે. આ બંકો કજી કોઈનાથી ના પીવાય. એ મારા હાઢો હતી નો સોળિયો પાઈ નાખું.
ચાલ કેટલા રહ્યા? આઢું ઠેકોણો છે નહીં. અલ્યા આઢું કેટલા રહ્યા લ્યા?
આવશે બાપડું મોણો પોણી બોણી પીવા બેઠું છે.
હાય, કોને કહું છું મોયન પાપેડો ના વાય, પાપેડો ના વાય તો પગમ પગમ પાપેડો હેડી આવું.
શું થયું?
અલ્યા વાઘુજી, તમારા ઈંડામાં ખળામાં કોક પીન પડી રહ્યો છે લ્યા.
હે
ઓવે, અને માળો ને બાળો જોન ત્યો નાખી દે છે. એ જઈને કોક કયોય ને નકા આવડો કજ્જો કરાવશે.
આ પીવા વાળો ને અમારો છેતર મળે છે. એ આગા જો.
એ બીજો કઈ તારા બંને જ છે, તારા બંને બી શોધી પૈસા મળ્યા પીવાના
જો એ ફટાફટ જઈને કયો.
અને મારો બારો ફેંકા તા.
એ બધું જોન ત્યો નાખી દીધું અને બીજો જે માળો નાખી દે છે જો ને ધાજો ઉઠી જલ્દી.
મારા હાટું છે, મારા હાટું છે, એ તારો બંને જ છે.
ઓવે પાછા જો.
પણ મને હું બોલો, હેડો કાગળ.
શિખર શોધી પૈસા લાવ્યો પીવાના.
અરે વાઘુજી, હું વાત કરું, મારો ઓરછો મને માથે પડે કોઈ નહીં બોલો.
બાથે હું પર બાથે બાથે આમ સોડીએ વેડી નાખું.
તારી એંડા તો જોતો ના નાખી દેવા કે યાર.
આ તો પડી રહ્યો છે.
જો
આ શેવું કર્યું છે? આ જો, આ તારા બનેવીએ શેવું કર્યું છે?
પણ હું શું કરું એમાં?
શિકાર અને પાયો કરે, શિકારે અને પાયો શિકાર કરે.
હા, પાવન તો ગમે તેને પાયો હોય, પીવું ના પીવું આપણા હાથમાં છે કે. આ ચેવા ઊંઘ્યા છે જો, આમ ના મોટા ગાદલામાં ના ઊંઘ્યા હોય.
આ તો યાર પોટલું એ ખાલી કરી દો.
એ બનાવી
ઉભા થો, ઘેર જવાનું કરો. તને ના પાય તો કલી કને તને સોપલી કઈ થી બોલાવાનો હે.
હું કઈ એક મજૂરનું કામ થાય કે વળી?
જો પડી રહ્યો છે ને.
ઊભો થા કે હાલ ડુંટી હું ગાડ્યો હઈમ સટ લઈને.
અરે વાઘુજી, હું છે?
અને મેઠાજી
લે તમે મન બંજલ આડે હું ઉપાડીને ઉપર નાખી
હા,
આ જો કે મારો હાડો આ પડી ગયો, જેને પાયો છે ભેગો થાય તો સોડિયા વાળી નાખું ઓનો.
દીધું.
આ તમારા આઢું છે?
હાડું થાય યાર,
હારે એ હારે
હા,
ઘેર જજો.
ઉપર આવો, લાવ ઉપર આવો, હું નાખ્યા
કને પાયો છે કે દારૂ?
ઓયા ઓયા, આવો.
હા
કોને પાયો છે? શેરી પાયો છે? હું તમારે સાચી વાત કહું, શેહો નહીં, શેહલો લંબુ, એને આ તમારા હાડું દારૂ પાયો છે.
હા, ઓવા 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 ઓવા,
પેલી તમારા એરંડાની પોટલી હતી ને, એ રહ્યા એ એરંડા એને લઈ લીધા ને 50 રૂપિયા આલ્યા છે અને અરે અરે પી ગયા છે.
એંડાની પોટલી બેસી મારી
હા, એરંડાની પોટલી વેચી મારી ને અરે પોટલી પી ગયા.
એવું છે?
હા, મને ખબર છે.
લાવજે પાવડો લાવજે, ચેહલાને ફોડું ફોડી નાખો. હાલા અમારો ઘર ભેરાવતા પેઢ્યો છે બધો પોટલો વેચી મરાવ. આપણી આ એરંડોની પોટલી વેચીને પોટલી પી જશે.
આ તમને શરમ એ ના આવી બનેવી?
ના
શરમ ના આવી છે તમને? ઓય મજૂરી કરવા લાયક અમારું બધું વેચી મારવા.
લા મન બંજલ હું હાલ બધા ઉપર લઉં.
તમે તમારું બંધીને ઘેર જતા રહો ને બાપા.
હોબળો વાઘુજી, ના તો તમારે
હા
અરે
ખોળું બીજો કરો યાર. તાડે આ કજ્જા થોય યાર, ઝઘડા થોય.
મન
તમે તાર ઘેર તો સવારી બસ કહીએ.
ચાલો બાપુજી,
આ ચેહલા તો હું સોડીઓ વેરી નાખું.
આ તો કીધું હા ભાઈ.
પગે ટકતો નહીં.
અમે લે બસ સ્ટેન્ડ હેડો નહીં.
હાડું
આવ
ટીન્યો ચજો.
અંદર તમે મને બધે લો હું.
પાખરું બંધી નાખો પેલા, પાખરું બંધી નાખ માથ.
હે
લે હેડજો બસ સ્ટેન્ડમાં રિક્ષા બિહાર દો હેડો.
હા બે હાથે
ઓ ટીન્યો તો મૂક્યા કે બાઈક ઉપર આગા બસ સ્ટેન્ડમાં.
હું છે માં?
આ મૂક્યા છે બધું વેચી મારશે.
બોલે તો પોટલી તૈયાર કરી લે હું.
હય હય મહા તો ફૂલ થઈ ગયા, ફૂલ થઈ ગયા.
હે હે હે
આમાં શોકણ જઈ જઈ પીયા આવો છો પણ.
ઘેર જો બાપા
હા,
હે પીધું.
નુકસાન લાયા.
જો તમારો પેલા ગોમનો રસ્તો બતાવું ના તો કોઈક રિક્ષા બિક્ષા બેહારું બે જો ઘેર હેડો.
હે એવું એવું હે
હવે હેડો. હો, હેડી શકશો કે?
વધારે તો નહીં વેચ્યા ને.
હેડી શકશો ને?
એવું છે.
આ આખી ફોટ વેચી મારી 50 રૂપિયામાં.
આ બાપા શું કામ પીને આયા?
આ મેલ્યા જતો આગા બાપા. અને આવતા નહીં વળતા આવો.
તો મેં લે પછી કહું તને. આમ એક એક દોણો કઈ ભેગું કરીએ છીએ તે તારો હાડું, તારો હાડું, મારો હાડું પોટલી વેચીને પોટલી પી આયા. ખાલી કરો, ખાલી કરવાનું કર.
હલો, એ આવજો હારી હાડો આવજો.
હા આવજો તા, કદી ના આવતા. આવજો આવજો તમે તાર ફરી
હા આવજો, હું આવ્યો કાલ પાછો.
ના આવતા.
જોક બાપા જતા હોયથી.
ખાલી કરી દે. એક ફોટ તો વેચી મારીશ.
હારું
થઈ ગયો, પણ ખબર નહીં પડતી. પકડ. મારો હારો જબર જોર આવે છે. ઓમ કરતા કરતા ઓમ કઈ ઓમ કે ઓમ નહીં આવડતું બધું. ફટ ફટ કંટાળો લેવડાવો છો.
હેડો ઉપાડવા
જીએ છી
આવો તાણ.
તો અમારા હાઢું જેવા તમારે હાઢું હશી ભાઈ, આપણને ખબર નહીં. મારે તો આવા હાઢું છે કે આવજો મુકુદ ના આવતા. પોટલી વેચી ઇન્ડોની પોટલી પી આયા. તમે Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.